તો આ તરફ હોસ્ટેલની મેસની નીચે ધોબી કામ કરતા ભાઈઓએ દુર્ઘટનાના સાક્ષી બન્યા છે. આ બંને ભાઈઓ જે ધોબી કામ કરતા હતા અને તેમણે આ દુર્ઘટના જોઈ, જે બાદ બંને ભાઈઓએ અનેક લોકોના જીવ બચાવ્યા હતા. જોકે વિમાન બિલ્ડિંગ સાથે અથડાયું તે સમયે અફરાતફરી મચી હોવાની વાત તેમણે કરી. સાથે તેમણે એ પણ કહ્યું કે કોઈને એવું લાગ્યું કે આ સમયે ભૂકંપ લાગ્યો છે, તો કોઈ એવું સમજતું હતું કે બોમ્બ બ્લાસ્ટ થયો છે. જોકે મિનિટો બાદ એ પણ ખ્યાલ આવ્યો કે આ વિમાન દુર્ઘટના છે અને વિમાનને નજીકથી ઉડતા જોતા પહેલાથી તેમને ડર લાગ્યો હોવાની વાત તેમણે કરી છે. મુખ્ય માર્ગ બંધ થતા બારીમાંથી કુદાવી અને લોકોને બચાવ્યા હતા. આ સાથે જ તેમણે એ પણ કહ્યું કે અમે લોકોને બૂમો પાડીને કહી રહ્યા હતા કે બહાર નીકળો, વિમાન અથડાયું છે. ડોક્ટર્સ ભૂકંપ સમજી અને બેન્ચની નીચે માથું રાખી અને બેસી ગયા હતા. જો કે બહાર નીકળ્યા ત્યારે કેટલાક લોકો મેસમાંથી કૂદતા હતા અને આગ લાગી હતી, દિવાલ ધરાશાયી થઈ હતી અને આ સમયે શું કરવું શું ન કરવું એ પ્રકારની સ્થિતિમાં તેઓ હોવાની પણ વાત કરી છે. લોકો ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં હતા અને અનેક લોકોના તેમણે જીવ બચાવ્યા તેવી પણ વાત તેમણે કરી છે.
વિમાન દુર્ઘટના અમદાવાદની અંદર એ અમદાવાદ માટે ખૂબ જ દુઃખદ દુર્ઘટના બની છે. કેટલાય એવા સ્વયંસેવકો છે, કેટલાય એવા લોકો છે કે જેણે લોકોના જીવ બચાવ્યા છે, જીવ બચાવવાનો પ્રયાસ પણ કર્યો છે. બે ભાઈઓ છે જે અહીંયા લોન્ડ્રીનું કામ કરે છે, એની અહીંયા દુકાન પણ આવેલી છે અને એના માતા એ આ મેસની અંદર રસોઈ બનાવવાનું કામ કરતા હતા. સાક્ષી છે આ દુર્ઘટનાના. એ જ રીતે કેટલાય લોકોને બચાવનાર હીરો પણ આ બે છે. કેટલાય હીરો છે એમાંના આ બે છે. એમની સાથે સીધી વાત કરીએ, બંને ભાઈઓ સાથે વારાફરતી વાત કરશું. આપનું નામ શું છે?
અ, મારું નામ જતીન ભદ્રેશભાઈ લશ્કરી છે.
અચ્છા જતીન, મને સૌથી પહેલાં એ કહો કે તમે અહીંયા રોજ હોવ છો કે આ દુર્ઘટના બની ત્યારે તમે આવ્યા હતા, તો શેના માટે આવ્યા હતા?
ના, હું અહીંયા રોજે જઉં છું, કેમ કે મારી આ શોપ છે, દુકાન, જેમાં હું લોન્ડ્રીનું કામ કરું છું. હું ધોબી છું આમ પૈસા પૈકે, અને હું મારા ફાધર અમે બધા આ કામ કરીએ છીએ અને મારી મમ્મી અંદર મેસ ચલાવે છે, એવું છે. એટલે હું તો અહીંયા રોજે જઉં છું અને આ ઘટના સ્થળે હું અહીંયા જ હતો ત્યારે.
અચ્છા, જ્યારે આ દુર્ઘટના થઈ ત્યારે સૌથી પહેલાં તમને શું લાગ્યું કે શું થયું છે?
અ, જો સૌથી પહેલાં તો એકદમ બહુ જોરથી એક અવાજ આવ્યો જે આપણા કાનના સહન ના થાય એટલો વધારે અવાજ આવ્યો, જેનાથી અમને આવું લાગ્યું કે શાયદ આ ભૂકંપ હોઈ શકે, કેમ કે મારા આજુબાજુમાં જે ડૉક્ટર હતા જે અહીંયા જમવા આવ્યા હતા એ બધા બેસી ગયા હતા બેન્ચની નીચે હાથ માથે મૂકીને. પણ જેમ તેમ અમે એકદમથી પાછળ વળીને જોયું મેન ગેટ ઉપર ભાગવા માટે, આપણે ઓબ્વિયસલી મેન ગેટ જ જોઈએ, તો ત્યાં જોયું ને તો અમને આમ આગ જેવું દેખાયું, જેનાથી અમને આવું ફીલ થયું કે આ શાયદ બોમ્બ બ્લાસ્ટ હોઈ શકે, ભૂકંપ નથી. તો જેનાથી મને લાગ્યું કે મેન ગેટ બંધ થઈ ગયું, એટલે મેં જેટલી લેડીઝ હતી અંદર ચાર પાંચ કામ કરતી હતી, એ મારા મધર હતા જે પોતે કામ કરે છે, એ બધાને મેં બારીમાંથી બહાર કાઢ્યા, કુદાડી કુદાડીને બહાર કાઢ્યા બધાને.
અચ્છા, ક્યાં માળથી બારીમાંથી બહાર કઢાયા? ગ્રાઉન્ડ ફ્લોર હતું, ફર્સ્ટ ફ્લોર હતું, ક્યાં હતા?
ગ્રાઉન્ડ ફ્લોર જ હતું. અમે જ્યાં મારા મમ્મી કામ કરે છે એ તો ગ્રાઉન્ડ ફ્લોર જ હતું, પણ જે મારા સગા માસીને એ બધા છે ને એ ઉપરના ફ્લોર ઉપર હતા, પણ એ પણ જેમ તેમ ભાગીને આવી ગયા. બસ ઉપરથી એક બે જણા હજી નહીં મળ્યા, બાકી તો બધા માસીઓ નીકળી ગયા હતા. બસ થોડું વાગ્યું હતું એમને, પણ એ બધા નીકળી ગયા હતા એવું છે.
અચ્છા, જ્યારે આ દુર્ઘટના થઈ ત્યારે તમે મેસની અંદર હતા, બહાર હતા, જતા હતા, શું થયું હતું?
હું મારા મમ્મીને જમવા માટે બોલાવવા ગયો હતો, કેમ કે દોઢ ઉપર થઈ ગયું હતું ને અમે એ ટાઈમે જમીએ છીએ, તો હું એમને બોલાવવા ગયો. જસ્ટ ખાલી એમને આવું કીધું જ મેં કે ચલો જમવા, એટલામાં આમ જોરથી અવાજ આવ્યું અને મારા મમ્મી એકદમ આમ સામેથી આંખો નજરેથી ખોવાઈ ગયા, એકદમ અંધારું થઈ ગયું હતું. પણ જેમ તેમ મેં એમને બે વખત બૂમ પાડી મમ્મી મમ્મી, એમાંથી એમણે મને કીધું, મારું નામ કીધું, તો મને ઓળખાયું કે હા, આ મારા મમ્મી છે. એટલે પછી હું એમને લઈને સૌથી પહેલાં બારીમાંથી એમને બહાર કાઢ્યું મેં.
અચ્છા, બીજા કોણ કોણ હતા, કેટલી ઉંમરના હતા જેને તમે બારીમાંથી બહાર કાઢ્યા?
લેડીસો હતી જે લગભગ ચાલીસથી પાંત્રીસ વર્ષના છે, જે બધા મારી મમ્મીની ઉંમરના છે. મારા મમ્મી પણ આ જ ઉંમરના છે, ચાલીસ એક વર્ષના છે. એ બધા જમવાનું બનાવે છે. એ બધા શું કૂદી નહોતા શકતા બહાર, કેમ કે એ લોકો એટલા નહોતા જે કૂદી શકે એમ. તો એ બધાને પછી ઉપાડીને અમારે આમ બહાર નાખવું પડ્યું. અને એ લોકોએ ચપ્પલ કે કંઈ પહેરી પણ નથી, એટલે બધાને વાગ્યું પણ, કાચ વાગ્યું, આ તે અમને સાહેબ થોડાક કાચ વાગ્યા, ફૂટ્યા હતા એમાં, પણ જેમ તેમ કાઢ્યું. અને અમુક હતી જે છોકરી એ આઠ દસ વર્ષના હતા, બાર વર્ષના હતા, એવાય હતા અમુક જે ત્યાં એમના જોડે કામ કરતા હતા એવું.
અચ્છા, આ નાનો ભાઈ છે તમારો, એ જ્યારે તમારા મમ્મીને બોલાવવા અંદર ગયો ત્યારે તમે ક્યાં હતા?
હું મારી દુકાનના અંદર જ હતો. જસ્ટ જોબથી આવીને મારો બેગ મૂક્યો, પાણીનો ગ્લાસ હાથમાં લીધો અને જસ્ટ બે સેકન્ડના અંદર આવો બનાવ બન્યો. એવો અવાજ આવ્યો કે ખબર નહીં શું થયું શું નહીં.
અચ્છા, એ અવાજ આવ્યો ત્યારે શું ફીલ કર્યું? આમને એવું લાગ્યું કે ધરતીકંપ થયો છે, તમને શું લાગ્યું? શું?
અવાજ આવ્યો ત્યારે અમને બી એવું જ લાગ્યું, કાન બહેરા થઈ ગયા, કંઈ દેખાય નહીં સામે, બધી ધૂળ ધૂળ એવું થઈ ગયું, બધું કાળું થઈ ગયું, બિલકુલ કંઈ નહોતું દેખાતું આગળ. ને મારા જોડે એક નાનો છોકરો હતો પાંચથી છ વર્ષનો, એ મને પકડીને રડવા લાગ્યો. ત્યારે હું એને ભેટીને એને બહાર લઈને ભાગ્યો. મેં કીધું કદાચ જો કે દિવાલ પડી જાય કે કંઈ થાય તો આપણો બચાવ પહેલાં કરો. એને લઈને હું મેદાનમાં દોડ્યો, એના પછી એને મૂકીને તરત પાછો ગયો મારા ભાઈને અને મારા મમ્મીનો બચાવ કરવા. પણ ત્યાં સુધી આખી દિવાલ બી પડી ગઈ હતી, ઘણા બધા સ્ટુડન્ટો ઘાયલ થયેલા બહાર આવતા હતા અને કંઈ જ નહોતું દેખાતું આગળ, બધું આગના આગ જ દેખાતી હતી. અને કંઈ એટલે કંઈ દિમાગમાં નહોતું સૂઝતું કે શું કરીએ, કોઈને બહાર કાઢીએ કે કોઈને અંદર લઈ જઈએ, કંઈ જ દિમાગમાં નહોતું ખબર પડતું.
અચ્છા, બહાર શું જોયું જ્યારે તમે બંને ભાઈઓ બહાર આવી ગયા, દૂર મેદાનમાં જતા રહ્યા, પછી જ્યારે જોયું ત્યારે શું લાગ્યું? ત્યારે પ્લેન દેખાયું, આગ હતી, લોકો હતા, તો કેવી પરિસ્થિતિમાં હતા?
મેં જસ્ટ અંદરથી જેવી રીતે જ બહાર આવ્યા તો મિનિમમ બે સેકન્ડના અંદર અમે બહાર આવ્યા અને બહાર આવીને જ્યારે જોયું ને કે પ્લેન આવી દુર્ઘટના થઈ છે, ત્યારે લોકો અમુક બેભાન અવસ્થામાં થઈ ગયા હતા, અમુકને હોશ નહોતું, અમુક બહુ જ ખરાબ હાલતમાં હતા.